રોમજી.
ખમા માડી.
બાપુ પાવળિયું.
બાઈ, બાઈ.
ઢોલી રાવણા. મારા પેપરાલ વાવે સને માતા રોમ રોમ.
રોમ રોમ, રોમ રોમ, માં પેલા તને પસે અમને.
ભાઈ. નોંધી રાવણા.
બાપુ.
વેણ હતો તમારો બોલતો. તમારું પાકેટ લાયો. તમારું આબરૂ લાયો પ્રજાપતિઓ.
ખરું માં હાસો.
ધન્યવાદ માય સિકોતરને.
વેણવાળી ને ખોડેથી વેલા જોડે ને અથવારો કરીને.
ખરો હથવારો ભાઈ હાચો. ખમા માં હાસુ રો હાસો માં.
બોલ પાર પાડી આલ્યો.
હાસુ વળી ખરું.
રાવણા મહેમાનો. તમારે મજા, આવનારને મજા, કુવાસીને મજા.
ખમા માં, માં.
અમને મજા કરી હતી.
માતાનો કેવો છે?
ભલો બોલે ભાઈ.
આવો મારો માતાનો ભગવાન કે છે.
ભગવાન ખરા માં હાચા.
એ પંચુ.
ભાઈ, ભાઈ.
છેલ્લા રોમજી. એક દાડો આ પાકીટનો બોલ હતો, કુવાસીને વખો હતો, દવાખાને બઈ હતી. મેં પેપરાલની માતાએ આ સિકોતરને પૂરો કર્યો.
ખમા માં હાસો ભલો બા પૂન કર્યું છે માં.
કુવાસી કંથી વેણ ઉભો રાખ્યો અને આ માતાએ મારી માતાની ઓળખાણ કરી.
હા, માડી હાસુ ખરું માડી.
એ ભાઈ.
ખમા ભાઈ.
તમારો લાખોનો ગુનો આ માતાએ લાયો ભા.
હાસુ માડી.
તમારું આબરૂ લાયો, આવું હું માતા કોશું રગા રોમજી. નોંધી આવું હું પેપરાલની માતા કોશું આટોણા વેળાએ. આવું મારો માતાનો ભગવાન કહે છે, આવું હું પેપરાલની માતા કોશું ભાઈ.
હાસુ માડી ખરું.
એ આ વેણ લઈને આઈ.
ભાઈ માં હાસો.
ઢોલી વગાડને શું ખબર પડે?
વગાડ દો સરપંચ. એ માતા વિસો માં બોલ દે, બોલ દે, મારો વાવનો વકીલ માતા બોલ દે.
નોંધી. આ સિકોતર ખોડેથી વેણ લઈને આવી. રાવણ એમ કહું છું બાપટે.
બોલ દે માં, બોલ દે, ખરી હોર માં.
હોનાની વસ્તુ.
ભાઈ.
તેને કોઈ છે માતા કુસું. તેને બુટિયું ખોયું છે રાવણ. તો હું પેપરાલની માતા આવી.
ભાઈ, ભાઈ, ખમા તને માં.
એ બગાડને હું ભોગરાની.
બાપો, બાપો, મારો બાપનો વકીલ માતા બાપો. સરપંચ વગાડ દે. આવરા. આવરા.
એ ભાઈ.
ખમા ભાઈ.
એ પ્રજાપતિઓ, જેતડાનો વાસીઓ.
ખમા.
એ માતા એવું કીધું કે તું કદાચ ખોટેથી હથવારો કરીને હું ભોગરાની માતા તો કદાચ આ સિકોતરને લઈને આવી છું.
ખમા મામા.
એ વેલા ભણેલો.
ભાઈ, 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 ભાઈ.
એ પંચવાળો.
હા, માડી, માડી, માડી.
કદાચ મેં માતાએ એવું કીધું કે લ્યા ભાઈ, જેતડાનો પ્રજાપતિઓ, તમને શું ખબર પડે કે હું ખોટેથી માતા તમારી લઈને ઘેર આવી લ્યા.
ખરો માં.
ભાઈ, કીધું કે નહીં રામજી ભાઈ?
કીધું, કીધું ભાઈ.
તો કદાચ તું હોના જેવું વેણ લઈને આવ્યો ને કદાચ નાકમાં નાખવાનું હોનાનું બુટિયું ખોયો તો ભાળજી હું નોંધે. તો હોના જેવો બોલ તમારો પૂરો કર્યો સિકોતર, એવું હું પેપરાલની માતા કહું છું.
કોનનું કીધું, કોણ?
તમારું બુટિયું આવે. મેં માતાએ કોનમાં નાખવાનું બુટિયું.
હોવા, કોનમાં નાખવાનું કીધું?
હા, તો એ બુટિયું પડી ગયું. ખોયું હોય તો હોના જેવો ઓકળો મેળવે.
હેડવાલ તમાર બાઈ.
માતાને ઘેર લઈને આવી આવું હું પેપરાલની માતા કહું છું.
મામા, ખરો, ખરો ભાઈ.
જો મજા પ્રજાપતિ, કોઈ વેમ રાખશો ને. નંદી ભાઈ, આ માતાના જ્ઞાન તમારો આ માતા બેહો.
બેહો.
તમારો બધાનું આબરૂ ભર્યું આ માતાએ ને તમારો 5-7 વરનો બોલ ઘેર લાયો માતાએ ભાઈ.
ખરો, ખરો ભાઈ.
જો કાયમ ખમાન મજા રહેશે. હા, તમારો માતા ઉપર ભાવ છે નોંધી ભાઈ, રોમજી. તો એવાનો ભાવ રાખશો, દુનિયામાં તો કોઈ હળવળ કરે ને તો આ માતાના વળગે તો હું પેપરાલની માતા ના કહેવાય.
બાપો, બાપો, ખરો.
ભાઈ, ભાઈ.
એ વેલા ભણે તો ભાપટે.
મામા, ખમા માં.
હું ભોગરાની માતા દગડે રાજી છું.
<laughs> ખરો, ખરો.
હું વેળાની માતા છું.
ખરો, ખરો માં.
મારે આગળ ઘણું કેવું નથી દગા શીલા. લગે તો તમે શું કર્યું ખબર છે? એ પંચવાળો.
ભાઈ, ભાઈ.
હા, વેલા હું પેપરાલની માતા આવ્યો છું, મારું નામ ભરશે.
માતન તલે એટલું કે માં.
જો ખમાન મજા રહેશે, મારો માતાનો ભગવાન કહેશે.
બસ, બસ, માડી.
પંચવાળો કદાચ.